મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજે દિવસની શરૂઆત થઈ જાય છે સવારે 8 વાગે. આજે જો ચા નાસ્તાની તૈયારીઓ કરું છું. આજે છે શ્રાદ્ધ, મારા સસરાનું શ્રાદ્ધ છે, તો Srad ni તૈયારીઓ કરી દીધી છે થોડી ઘણી અને થોડી ઘણી કરવાની છે, તો કરી દઈએ. અને આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું, એટલે હાજી તાજી એટલે હવે થોડું કમ્પ્લીટ થઈ ગયું છે. અને એક બાજુ સાહેબ માટે રોટલો બનાવવાનું ચાલુ છે. એમને ચા નાસ્તામાં કે અમારે રોટલો ખાવો છે, એ જો બાજરીનો રોટલો બનાવે છે એના માટે. અને Srad ni તૈયારીઓ કરી દઈએ. હવે અમારે તો બીજું તો કંઈ હતું નહીં, જે અત્યારે વાસ નાખવાની હોય એ જ હોય છે, બીજું કોઈ શ્રાદ્ધનું હતું નહીં. અને આમ તો બધા કોતે ખરા લાડવાને એવું બનાવે, પણ અમારે છે મારી તબિયત સારી નહીં એટલે કોણ બનાવે બધું, એટલે કશું બનાવના નહીં. નકર એકતાની હોય જમવાનું કોત, રવિની હોય કોત, પણ મારી તબિયત સારી નહીં એટલે હવે બધું કરો કોણ, એટલે હવે કશું કહ્યું નહીં કોઈને. એટલે હેડો હવે Srad ni તૈયારીઓ કરી દઈએ. તૈયારીઓ કરવા માટે ભાખરી બનાવવાની, મીઠું નહીં નાખવાનું ભાખરીમાં. અને ભૈરણની ભાખરી, ભૈડેલું હોય ને આપણે લાડવા બનાવવાનું ભૈરણ, એની ભાખરી બનાવવાની ને અંદર અમો દૂધ, એ ભાખરી ને કટકા કરી દેવાના, અંદર દૂધ નાખવાનું અને દૂધ હોય પછી અંદર ઘી નાખવાનું ને ખાંડ નાખવાની અને આની વાસ નાખવાની. સાહેબ હમણાં આવશે એટલે એરા જઈ અત્યારે પાર્લરે, નહીં ધોઈને પાર્લરે કમ્પ્લીટ થોડું કરી અને પછી આવી અને હું બધું તૈયાર કરીને મૂકું, પછી એરા વાસ નાખી દેશી. બધું તૈયાર કરી દીધું છે. અંદર ઘી નાખ્યું ને ખાંડ નાખીને, પેલો આમ તો નાનો જ વાટકો લોત, પણ સાહેબને ફાવતું નહીં, એમને હાથ ધરું છે ને એટલે વાટકો થોડો મોટો જ લીધો. એટલે અને તૈયારીઓ બધી કરી દીધી. હવે સાહેબ આવી તાણ Srad ni વાસ નાખી દેસી. અને જો હવે હું મારા માટે ચા બનાવું છું, કારણ કે હવે ચા પીવાની છે. છેલ્લા 8, 8:30 થવા આવ્યા તાણા, એટલે હવે ચા પી લઈએ. ગરમી લાગવા માંડી. પહેલાં દાળ તો મને બહુ ઠંડી લાગતી હતી, પણ હવે તો ગરમી લાગવાનું ચાલુ થઈ ગઈ છે. ચલો માતાજીને પ્રાર્થના કરીએ. હજુ તો કફ તો ખખડસ, આખી રાત તો ઉધરસ આયા જ કરે છે બહુ જ, પણ ચાલી જશે હવે. એટલે ચા બનાવી દઈએ, આવો બધા ચા પીવા. બે રમવા મોડે મચ્છર અંદર કીડીઓ કીડીઓ અંદર કઈ તને અંદર કીડીઓ, હવે કીડીઓ નહીં લેવી ગાડી.
ગઈ બોલ ગઈ.
એ એકતા આઈ, એકતા આઈ જો, એકતા આઈ જોજે. હા, એકતા આઈ જોજે. અરે અરે જો અહીંયા અહીંયા આવત રે હોય, ઓય આવશે એકતા જોજે. આવી એકતા દરવાજા જોઈએ, જા જા દરવાજા જોઈએ. દેવાંશ મારું માથું હરખું કરી આલે ને. દેવાંશ તું મારું માથું હરખું કરી આલે ને? હમ માથું હરખું કરી આલે તું મારું. બસ બસ.
હમ. મન કે તાર માથું લે હરખું કરું. આ બધા વાળ જો વિખરાઈ દીધા છે ને ફેદી ફેદી. બસ. શું કહેશો? હાય હાય નહીં કહેવાનું, જય માતાજી કહેવાનું. શું કહેવાનું? જય જય. હા, જય જય. મોબાઈલ હલાવી છે. હાય. હમ. એકતા એકતા. કેટલું હલાવે છો પણ. હવે નહીં નાઈ નાઈ કરવાની.
બે
એ હું બી આવું છું ને એને નવરાવે ઈકણ એટલે તમો રોજ એવી રીતે બી આવું છું ને હું એ નવરાવે એટલે. નાટક કેટલો કરે એકતા કેલ્બો ભરવા આવીએ તે. એ નાટક કરવાનો.
ભાગે પતિજી.
પતી ગયું. અને અંદર એ ઈકણ તો પેલા હાપુ ચેટલા બધા નીકળી, તો હાપુ બહુ નીકળી. જોવો છો, જોવો છો, જોજો. એ અહીંયા બહુ હાપુ અહીંયા પાણી આવે તો હાલ નીકળી ચેટલો ચેટલી એળો નીકળી એકતા.
અમે બધા બધા નીકળી છે. આ ચોમાસું બહુ નીકળી, બધા નીકળી. અહીં નહીં, બધા જ. અમે કલોલ જઈએ ને કલોલ લોટ હોય લુંઘે લુંઘે.
કંટાળવા.
અમે તો કે તો ચોકડી એટલી હોય ને ગમ.
ઘેર.
આ ઘેર મને તો ઉપર ને ઉપર બધા ચડે, મને નહીં ગમતું. ભીડ આવે ખરા જાય.
ઉપર આવી, તમારે ઉપર આવી ને.
આ બારીમાં આવે છે ને ચડી જોબુડો હોય ને બાજુ ઝાડના લીધે બધું જનાવર ચડો.
હેડ્યો કેલ બોલે અને મારા ભાઈ પાછળ પાછળ જોઈએ. નહીં લેવું લાકડું વાગવા. બપોરના વાગી ગયા છે 2. કામ કરતાં કરતાં 2 વાગી જાય. હજુ તો પોતું કર્યું હતું, ફૂંકાય છે અને કોમ કરીએ છીએ એને કરીએ છીએ, કારણ કે તાવ આવ્યો એટલે થોડું એ રહેશે, થોડું અશક્તિ જેવું તો રહે જ. હજુ તો એકદમ તો સારું નહીં થાય, અશક્તિ જેવું થોડું છે એટલે પણ કામ તો કર્યા કરીએ છીએ ધીરે ધીરે બધું. એમાં આજ તો બહુ બપોરે દાળ ભાત શાક રોટલી સલાડ ને બધું બનાવેલું એટલે મોડું થઈ ગયું. અને પાછા રહી જતું તો મકાન માલિક આવ્યા, તે રોધી રહી અને મકાન માલિક આવ્યા, તે પાછી એની જોડે બેઠે અને વાતો કરીને એવું બધું કરીએ એટલે પછી મનીમાં મોડું થઈ ગયું મારે ખાવા પીવાનું. સાહેબે ખાઈને જ્યાં, દક્ષે ખાઈને જ્યાં, મકાન માલિક ખાલી જ આવ્યા હતા. બાજુની સોસાયટીમાં આવ્યા છે એટલે કે હેડો તાને અમને મળતા જઈએ, એટલે આવ્યા હતા. બીજું કશું કામ નહોતું, ખાલી આવ્યા તો બાજુ સોસાયટીમાં આવી એટલે મળવા આવી છે સાહેબને. પણ સાહેબ તો ઘેર હોય નહીં, એ એમ કે સાહેબ ઘેર હશે એટલે મળી જતી જઈએ, પણ સાહેબ તો ઘેર હોય જ નહીં. એટલે પછી એરાય થોડી વાર બેઠ્યા, ચા પાણી કરાવીને પછી જતા રહે. તો બહુ જાજુ નતા બેઠ્યા, પણ તોય એ બેઠા તો ઘડી આપણું કોમ તો થાય નહીં ને. એટલે પછી ઇવન જ્યાં પછી બધું રોટલી કરીને દક્ષુને બધા ખાવા આવ્યા અને સાહેબ ખાવા આવ્યા અને એકતાને આવીને ભણ્યાને ઊંઘાડીને જઈને ભણો ભાઈ તો ઊંઘી જાય. હેડો, હવે હું એ થોડી વાર આરામ કરું, થાક લાગી ગયો મને, એટલે થોડી વાર રહીને પછી મળીએ. તડકો છે બરાબરનો, વાદળા સપાસ વાદળા સી, આવું આવું વાતાવરણ કરી દીધું. બહુ નહીં વાદળા, થોડા થોડા ચોક ચોક વાદળા સી, કોક કોક. અને હવે મારા આ ચોકમાં રહ્યું ને, હવે તડકો નહીં આવે. આખો શિયાળો જાણ જરૂર હોય ને ત્યાં તડકો નહીં આવે અહીંયા. જો સ તડકો. અને ઉનાળામાં જરૂર ના હોય ને ત્યાં ઠેઠ આટલો સુધી તડકો હોય, આટલો સુધી ઠેઠ અહીંયા બધા તડકો તડકો હોય. અને અત્યારે શિયાળામાં જરૂર હોય ને ત્યાં તડકો ના આવે. અને અહીંયા સ જો સૂર્યનારાયણ દેવ તો ચેવા બરાબર ના તપ્યા છે. અને મારું એક ચંપલ શિખર ચો જ્યું. આ બાજુ કૂતરું આવ્યું હતું ને, એટલે જો પેલું પડી કૂતરું એ એટલે નાખી દીધું. કૂતરું આવ્યું હતું ને તે હવે હોદના એકતાને આવીને એટલે લેવરાઈ દે. તુલસી પીળી થઈ જાય તડકો અડી અડીને. પલંગનો ફેરફાર કરી દીધો. અહીંયા પલંગ હતો ને તે અહીંયા લાવી દીધો છે, કારણ કે એકમ પોતું કરવું હતું, બધું સાફ કરવું પડે ને, એટલે એથી પલંગ લઈ અને આ બાજુ લાવીને મૂકી દીધો છે. આજે એવું કામ કરી થાક તો લાગે તો, પણ તોય કર્યા કરીએ કોમ, ચાલે કરે એમ નહીં બધું, પણ કરીએ છીએ. એટલે સાહેબ તો ના પાડી હોય, સાહેબ તો બોલી મને કે ના કરે એવું બધું કામ વધારાનું, પણ તોય હું તો કર્યા જ કરું. સાહેબ કહે તો ચાલ્યા કરે એમ નહીં બધું. એટલે કપડાં હંકેલવાના ને બધું છે, પણ હવે પહેલાં હે ને આરામ કરવાનો છે. પહેલાં બાયણો બાયણો વાંખી દઈએ. હવે દેવાંશભાઈ ઊંઘ્યા ને એના જોડે જઈ ઊંઘી જવાનો હવે. હા, આટલું બોલતો બોલતે હોફ તો ચડી જાય છે. આ નાટક કરે. મેં કહ્યું અમુ જોવાનું કીધું તો અમુ નહીં જોતો, કયો નાટક કરે. અમુ જો ગાડીમાં રમાય છે, કેવું આટલી રાડો પાડે છે. કોણ આવ્યું? કોણ આવ્યું? હા, કોણ કોણ આવ્યું? બિલાડી બેન આવે તમારા દેવાંશભાઈ જોઈ રહ્યા ને? દેવ બિલાડી બેનને જોઈ રહ્યા? જા દેવાંશભાઈ જોઈ રહ્યા સબ બિલાડી. હા, જો દેવાંશ તાર હોમું જોઈ રહી. દેવાંશ, હા, તાર હોમું જોઈ રહી હે ને? હા, કેટલું મસ્ત ફૂલ ખીલે.
હા, કેટલા મસ્ત ફૂલ ખીલે જો. અને આ બાજુ બિલાડી બેન છે ને દેવાંશ?